જો મિત્રો તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમારે બેંકની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. બેંક ઓફ બરોડા દ્વારા કુલ છસો ને સત્યાવીસ જેટલી જગ્યાઓનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની પાંત્રીસ જેટલી પોસ્ટો છે અને કુલ જગ્યાઓ થશે છસો ને સત્યાવીસ. જેની અંદર પોસ્ટનું નામ છે મેનેજર, લાયકાત ધોરણ છે તે ગ્રેજ્યુએશન રાખવામાં આવેલું છે. આ ભરતીની અંતિમ તારીખ છે તે બે જુલાઈ બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. ભરતીની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, બેંક ઓફ બરોડા દ્વારા ખૂબ જ સારી એવી મોટા પ્રમાણમાં જગ્યાઓ ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર ખૂબ જ સારી એવી મોટા પ્રમાણમાં જગ્યાઓ છે જેની વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો કે બેંક ઓફ બરોડા દ્વારા અલગ અલગ પ્રકારની છસો ને સત્યાવીસ જેટલી જગ્યાઓ છે તે બહાર પાડી દેવામાં આવેલી છે, જેની ઉપર આપણે આ વિડીયો બનાવેલો છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર સમજવાના છીએ. તો બેંક ઓફ બરોડા ભરતી બે હજાર ચોવીસની સામાન્ય માહિતી આપણે જોઈએ તો કે જેની અંદર બેંક ઓફ બરોડા દ્વારા તાજેતરની અંદર છસો ને સત્યાવીસ જેટલી જગ્યાઓનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ડિક્લેર કરી દેવામાં આવેલું હતું. જેની અંદર બે પ્રકારના ભરતીના પેટા પ્રકાર છે તે બહાર પાડવામાં આવેલા છે, જેની અંદર એક કાયમી ધોરણ ઉપર ભરતી રહેશે અને એક કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી રહેશે. તો આવી રીતે બે અલગ અલગ પ્રકારની ભરતી છે, જેની અંદર ટોટલ જગ્યાઓ થશે છસો ને સત્યાવીસ. તો જે વ્યક્તિઓ ઉમેદવારો રસ ધરાવે છે તે લોકો આની અંદર ઓનલાઈન અરજી કરી શકશે, જેની વિગતો હું તમને આગળ જણાવી દઈશ. તો ત્યારબાદ જોઈએ બેંક ઓફ બરોડાની ભરતીની બેઝિક માહિતી. તો કે સંસ્થાનું નામ રહેશે બેંક ઓફ બરોડા, પોસ્ટનું નામ રહેશે જે અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટો છે, જેની અંદર કુલ પાંત્રીસ જેટલી પોસ્ટોનો સમાવેશ કરવામાં આવેલો છે, જે તમને હું વિડીયોની અંદર આગળ જણાવીશ. કુલ કેટલી જગ્યાઓ છે? તો કે છસો ને સત્યાવીસ જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ એપ્લિકેશન મોડ કયો રહેશે? તો કે અરજી કેવી રીતે કરવાની છે? તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની થશે. જોબનું સ્થાન છે તો ઓવરઓલ ઇન્ડિયાની અંદર રાખવામાં આવેલું છે, જ્યાં તમારી સિલેક્શન થશે તે મુજબ તમારે ત્યાં જોઈનિંગ કરવાનું રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે, ત્યાં સુધીમાં તમારે અરજી કરીને સબમિટ કરી દેવાની રહેશે. ત્યારબાદ પોસ્ટની વિગતો, તો કે જેની અંદર કાયમિક ધોરણ એટલે કે નિયમિત પાયાના અંદર કુલ એકસો ને અડસઠ જેટલી જગ્યાઓ છે અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ચારસો ને ઓગણસાઠ જેટલી જગ્યાઓ છે. તો આવી રીતે કુલ છસો ને સત્યાવીસ જગ્યાઓ થાય છે. ત્યારબાદ જોઈએ નિયમિત પોસ્ટ, કાયમિક ધોરણે જે જગ્યાઓ છે તેની અંદર કઈ કઈ પોસ્ટનો સમાવેશ કરવામાં આવેલો છે તેની વિશે આપણે ચર્ચા કરીએ. તો તેની અંદર તમને સ્ક્રીન ઉપર જેટલી પોસ્ટો બતાવી છે તે મુજબની પોસ્ટો રહેશે, જે હું તમને જણાવું. જેની અંદર forex forex exhibition and relation manager, જેને જેને એમ એમ જીએસ ટુ કહેવામાં આવે છે અને એની સાથે સાથે એમ એમ જીએસ થ્રી, તો આ બે પ્રકારની બે અલગ અલગ પોસ્ટો રહેશે. ત્યારબાદ ક્રેડિટ એનાલિસ્ટ ટુ અને ક્રેડિટ એનાલિસ્ટ થ્રી, તો આવી રીતે બે અલગ અલગ આની પોસ્ટ રહેશે. ત્યારબાદ રિલેશન મેનેજરની અંદર થ્રી અને ફોર, ત્યારબાદ સિનિયર મેનેજર અને મુખ્ય વ્યવસ્થાપક જેની અંદર આંતરિક નિયંત્રણો. તો આવી રીતે કુલ તમારી સામે આઠ પોસ્ટો રહેશે. તો આવી રીતે કુલ કાયમિક ધોરણ ઉપર આઠ પોસ્ટોનો સમાવેશ કરવામાં આવેલો છે.
ત્યારબાદ જોઈએ કરાર આધારિત જે જે જગ્યાઓ છે તેની વિશે ચર્ચા કરીએ તો કે કરાર આધારિત જે જગ્યાઓ છે તેની અંદર અલગ અલગ પ્રકારની અઠ્યાવીસથી ત્રીસ પોસ્ટનો સમાવેશ કરવામાં આવેલો છે, જે તમને તેના Notification ની અંદર સંપૂર્ણ માહિતી માહિતી સાથે તમને ત્યાં જણા દેખાઈ જશે. તમે Notification વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. જેની અંદર વાઇસ પ્રેસિડેન્ટ, સહાયક vice president, application architect, enterprise architect, infrastructure architect, ત્યારબાદ એકીકરણ નિષ્ણાંત, technology architect, zonal sales sales મેનેજરની અંદર બિઝનેસ, ઝોનલ સેલ્સ મેનેજરની અંદર C V C C M C C M E, zonal sales મેનેજરની અંદર અસુરક્ષિત વ્યવસ્થાપક, ત્યારબાદ આસિસ્ટન્ટ વાઇસ પ્રેસિડેન્ટ સેલ્સ માટે, સહાયક વાઇસ પ્રેસિડેન્ટ વેચાણ અને લોન માટે, સિનિયર મેનેજર વેચાણ માટે, સિનિયર મેનેજર વેચાણ અને લોન માટે, સિનિયર મેનેજર વેચાણ અને અસુરક્ષિત બિઝનેસ લોન્સ માટે, સિનિયર મેનેજર સેલ્સ ફોરેક્સ માટે, નિયાત અને આયાત અને નિકાસ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરવા માટે, મેનેજરની અંદર sales, radius private sales head, group head અને પ્રાદેશિક વડા. ત્યારબાદ વરિષ્ઠ relationship manager, e wealth relationship manager, ખાનગી બેન્કર, રેડિયન્સ ખાનગી, ગ્રુપ સેલ્સ હેડ, ત્યારબાદ વેલ્થટેક રોકાણો અને વીમા માટે, પ્રોડક્ટ હેડ, પોર્ટફોલિયો સંશોધક વિશ્લેષણ, એવીપી. તો આવી રીતે કુલ એ અઠ્યાવીસ જેટલી જગ્યાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતો, તો કે શૈક્ષણિક લાયકાતની અંદર બેઝિક શૈક્ષણિક લાયકાતની અંદર તમારે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. તમે બીકોમ, બીબીએ અથવા તો કે બીસીએ અથવા તો કે બીએસસી કરેલું હોય તો તમે કોઈપણ ડિગ્રી સાથે તમે આની અંદર અરજી કરી શકશો, જેની તમને વિગતો છે તે તમને એના Notification ની અંદર મળી જશે. પરંતુ આપણે જે સ્ક્રીન ઉપર જે બતાવે છે તેની ઓવરઓલ જે એવરેજ જે શૈક્ષણિક લાયકાત બને છે હું તમને એ જણાવું તો એની અંદર બી અથવા તો કે બીટેક સંબંધિત વેપાર વેપારની અંદર જે વેપારી લગતી જે શાખાઓ છે, જે પોસ્ટો છે જેની અંદર અરજી કરવા માંગે છે તે લોકોએ બી અથવા તો કે બીટેક કરેલું હોવું જોઈએ, અથવા તો કે સ્નાતક સોરી ગ્રેજ્યુએશન તમે સ્નાતક કરેલું હોવું જરૂરી છે. સાથે સાથે બે વર્ષનો પોસ્ટ ગ્રેજ્યુએશનનો તમારી પાસે અનુભવ હોવો જોઈએ, તમે કોઈ પણ નોકરી કરેલી હોવી જોઈએ, તેનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જરૂરી છે. રેગ્યુલર બેઝ અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર અલગ અલગ પ્રકારની જગ્યાઓ છે જેની અંદર ગ્રેજ્યુએશન તમારે ધ્યાનમાં રાખીને અરજી કરવાની રહેશે. જે લોકો ગ્રેજ્યુએટ થયેલા છે તે વ્યક્તિઓ આની અંદર અરજી કરી શકશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે, જેની તમામ વિગતો તમને તેના Notification ની અંદર મળી જશે. ત્યારબાદ પગાર ધોરણ, તો પગાર ધોરણ જે છે તે આ સ્ક્રીન મુજબ છે, તે મુજબ આપણે જોઈએ તો કે એમ એમ જી જીએસ ટુની અંદર ત્રાણું હજાર નવસો ને સાઠ રૂપિયા પગાર ધોરણ રહેશે. એમ એમ જીએસ થ્રીની અંદર એક લાખ બાવન હજાર એંસી રૂપિયા રહેશે, સોરી એક લાખ પાંચ હજાર બસો ને એંસી રૂપિયા રહેશે. એસએમજીની અંદર એક લાખ વીસ હજાર નવસો ને ચાલીસ રૂપિયા રહેશે અને અન્ય જે પોસ્ટો છે તેની અંદર નિયમો આધારિત જે અલગ અલગ પ્રકારના પગાર ધોરણ છે તે રાખવામાં આવેલા છે. ત્યારબાદ ઉંમર મર્યાદા, તો કે ઉંમર મર્યાદા છે તે ઓછામાં ઓછી છે તે ચોવીસ વર્ષ એવરેજ રાખવામાં આવેલી છે. તેમ છતાં તમે જે પોસ્ટમાં અરજી કરો છો તેની માટે Notification વાંચી લેવું. ત્યારબાદ વધુમાં વધુ છે તે ત્રીસ વર્ષથી લઈને સાઠ વર્ષ સુધીની વય મર્યાદા છે તે નક્કી કરવામાં આવેલી છે, જેની અંદર સરકારના જે નીતિ નિયમો છે તે તમને એની અંદર છૂટછાટ આપવામાં આવશે, જેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે.
ત્યારબાદ જોઈએ અરજી ફી, તો કે અરજી ફીની અંદર જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે છસો રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. ત્યારબાદ અન્ય કેટેગરીવાળા તમામ એટલે કે એસસી, એસટી, પીડબ્લ્યુડી, સ્ત્રી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે સો રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે, જે તમારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ચૂકવણી પેટે તમારે આ અરજી ફી છે તે ચૂકવવાની થશે. ત્યારબાદ ભરતીની પસંદગીની પ્રક્રિયા કેવી રીતે રહેશે? તો કે સૌપ્રથમ તમારે અરજી ફોર્મ સબમિટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે સૌપ્રથમ લેખિત પરીક્ષા આપવાની છે, ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી કરાવવાની રહેશે, ત્યારબાદ તબીબી પરીક્ષા અને ત્યારબાદ ઇન્ટરવ્યૂની પ્રોસેસથી તમને પોસ્ટિંગ મળી જશે. તો આ મુજબ ચાર પેટા ચાર પ્રોસેસથી તમારા અંદરથી ચાર પ્રોસેસ રહેશે, ત્યારબાદ તમારી સિલેક્શન તમારું થશે. ત્યારબાદ જોઈએ મહત્ત્વની તારીખો, તો કે ભરતી શરૂ થઈ તારીખ રહેશે બાર જૂન બે હજાર ચોવીસને અંતિમ તારીખ રહેશે બે જુલાઈ બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે વીસ દિવસનો સમયગાળો તમારા હાથમાં રહેશે, જ્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાનો રહેશે. ભરતીને લગતો કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમને નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. ત્યારબાદ અરજી કરવાની લિંક અને Notification વાંચવાની લિંક પર તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ક્લિક કરતાની સાથે તમે Notification વાંચી શકશો અને અરજી કરી શકશો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેઇલી અપલોડ કરવામાં આવતા હોય છે.